ભીમ, જય સંવિધાન, નમો બધાય મિત્રો. રામોદના મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ સામાજિક કાર્યકર અને એનો વિરોધ કરે છે સુરતનો દાનાભાઈ રાઠોડ અને જેવાન તેવા ઓડિયો મૂકે છે બીજાની ચેનલમાં મનસુખભાઈને બદનામ કરવા માટે. તો અમારે એનાથી કાંઈ ફેર પડતો નથી. અને આજે મેં દાનાભાઈ રાઠોડને મેં વિડીયો મૂક્યો અને મને ફોન કર્યો અને મને ધમકી આપી અને અભદ્રવાણી બોલ્યો અને મનસુખભાઈને પણ અભદ્રવાણી બોલ્યો અને રાજકોટના રામજીભાઈ સોલંકીએ એને કાયદાના ડાયરામાં રહીને રામજીભાઈએ જોરદાર એને જડબાતોડ જવાબ આપ્યો અને રામજીભાઈ પાસે માફી માંગી. સાંભળો ઓડિયો.
હાલો
હાલો.
હા,
ઓલામાં તે વિડીયો ભલે મૂક્યો પણ ઓલો ભડવો લખ્યો ને હેડિંગમાં એ કાઢી નાખ.
હે
ઓલો તે વિડીયો ભલે મૂક્યો, ઓલું લખ્યું ને એ કાઢી નાખ.
હા, કયું?
તે કાંઈ ઉપર હેડિંગમાં લખ્યું એ ભાઈ મેં તને કીધું કે આનો વિડીયો બનાવ, તે કીધું હું સમાજનો નહીં બનાવતો, તો તું ક્યાં સમાજનો થઈ ગયો અત્યારે?
એમ નથી, મારી વાત તમે સાંભળો. તમને એને કેટલું કીધું કે તમે સમાજમાં રહ્યો, સમાજમાં રહ્યો, તમે સાપા સાલકો નાખવા જાવમાં તમને મેં કેટલી વખત કીધું સમાજ.
એટલે એને કે સમાજની બાઈઓ એને કે તારી માનો ભોસડો મારે સમાજની બધા બાઈઓ એને કીધે રાને રાન કરી નાખી.
મારી વાત સાંભળો. તમને તમે એવું કીધું કે મારી રજૂઆત મનસુખભાઈ સાંભળતા નથી. મેં એવું કીધું, તમે મને કહો તો હું કહી દઉં. મેં તમને નથી વાત કરી તમને મેં
તો પણ તું પણ લખ્યું એ કાઢ ના ભલે વિડીયો રે, હું તને ના પાડું.
એમ નહીં, તમે તો ગાડી બોલ્યો
લખ્યું એ તું કાઢ છો, લખ્યું એ કાઢ, વિડીયો ભલે રહ્યો એમ કહું.
મારી વાત સાંભળો. તમે અત્યારે ફોન કરીને કહો હા
એ ભાઈ એ ભાઈ તે લખ્યું એ કાઢ, બીજું હું તને કઈ નહીં કહેતો.
એમ તમે મારી વાત સાંભળો, પણ તમે કાંઈ
હજી બીજા બે વિડીયો બનાવી નાખેના અને આ બનાવું ને એને કે તારી માનો ભરવો મારે તારા મારે બધા ભાઈ.
એ તમે મને કહો આમાં ફોનમાં મને નહીં કહો, તમે એને કહો મને, તમે અમારે વાત મેં તમને તે દી કીધું હતું ને.
અરે ભાઈ તને લખવાની તને મેં પરમિશન આપી, તને આ લખવાની પરમિશન કોને આપી?
તમે મારી વાત સાંભળો. તમને મેં કીધું કે તમે તમે સુધરી જાઓ, સુધરી જાઓ. મેં તમને કેટલી વખત કીધું. તમને તો કેવું બોલે મનસુખ રાઠોડે તમારા ખોબા મોકલ્યા ત્યારે તમે સુધર્યા. તમને તમે
અરે મારો હું ભરવો પડે એ ભાઈ, મેં મારો હું એની માનો
તેથી તમે ઓલાને ઘડી ફોન કરો, ઘડી ઓલાને ફોન કરો, ઘડી ઓલાને ઘડી ફોન કરો.
તું ભાઈ લખ્યું એ કાઢ લખ્યું.
મેં તમને કીધું તમે સુધરી જાઓ, સુધરી જાઓ. છેવટે તમારે મનસુખ રાઠોડ તમારે ખોબા મોકલ્યા ત્યારે તમને
અરે પણ શેઠીના તારી નકર હું શું છે મનસુખ ને
મને મૂક્યો ભાઈ, તમે આનો ફોન કરો મને તમે ના ના ના.
અને તું તારે કાઢવું હોય તો કાઢ, ન કાઢ ને તો તારી માનો.
હલો, કોણ દાનાભાઈ બોલો છો?
હા, તમે કોણ?
હું સોલંકી રામજીભાઈ બોલું છું
ક્યાંથી
રાજકોટથી.
બોલો ને મોટા ભાઈ?
હા, તમે કોણ? દાનાભાઈ જ બોલો છો?
દાનભાઈ બોલો બાપુ, બોલો ને.
કોણ?
દાનાભાઈ જ બોલો.
દાનાભાઈ, તમને ખરેખર જાજુ ન કહેવાય, તમે બુદ્ધિશાળી બધા છો આપણા સમાજમાં, તો મહેરબાની કરીને અમારા મનસુખભાઈ રહ્યા, મનસુખભાઈ પ્રીતિએ, અમારા ભાણા પ્રીતિએ તમારું રેકોર્ડિંગ તમે ભરવાથી બહાર તમે એની મા બેન હમાણી તમે ખરાબ બોલ્યા તો તમને અસભ્ય નથી લાગતું?
હમ
તમને એવું કે અમે અમે કઈ કિંગ થઈ ગયા અમારી નાતના?
તમારી અમને દીધી હોય એમાં તમે સાંભળ્યું?
હું દીધી છે? હું ભાઈ મેં ખાલી વાત સાંભળી, તમારો વિડીયો હતો કે તમારે એટલે તમે સમાજની અમારી આ આપણે નાત સમાજ રે એને તમે સુધારવા શીખ્યા છો કે તમારા સામે?
ગાય ગાય હા, એમ નહીં, એ એસ કે એસ કે એને કીધું દાનાભાઈ પેલા ગાળ્યું દીધી પછી દાનાભાઈ દીધી.
દાનાભાઈ ને ગાળ્યું દીધું. અમારા મનસુખભાઈ, સાંભળો મારી વાત, અમારા મનસુખભાઈ રહ્યા ના રાઠોડ રામોદ ગામના, એ ચાલીસ થી પચાસ લાખની ગાડી લઈને અમે રાત્રે એમ કેવી ના કે મનસુખભાઈ તમે રાત્રે અમારા ઘરે આવો, અમારે આ તકલીફ છે, તો મનસુખભાઈ આ આપણી નાત પ્રીત્ય નહીં, પૂરી બધી નાતમાં અમારા આ પંચાળની અંદર અમારા ગુજરાતમાં આ બાજુ મનસુખભાઈ રહે ને, અમે અડધી બાર વાગે રાત્રે ફોન કરવી છે ને તો એની ચાલીસ લાખની ગાડી લઈને આવે.
હમ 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 તો અમે જઈએ, અમારી પાસે ચાલીસ લાખ ની છે બાપા.
તમારી લોકો પેલા મારી વાત તમે સાંભળી લ્યો. તમારી તમે તતડિયા વાળા જો તમે ખોટે ખોટું ટી ટી કરીને રોડવી દેતા હોય ને તો અમે એ સહન નહીં કરવી. મારું તમને
તો તો ભાઈ મેં તમને કઈ નથી કીધું. હાલો, તમે મારી વાત નથી સાંભળતા, તમારી વાત મારે સાંભળવાની.
ભાઈ નથી કીધું, પેલા મારી વાત તમે સાંભળી.
તમારા ભાણાએ અમને દીધી હોય તો એ તમે સંભળાવવી સંભળાવું?
આને કાંઈ ખરાબ બોલ્યો એ રેકોર્ડિંગ
તમારા ભાણાએ ગાય બોલે સંભળાવું તમને?
બને એ મારે સાંભળવું છે. હું એટલે જ કહેવા માંગુ છું, હું એનો મામો જ બોલું છું.
આ તો મારી વાત સાંભળો. એને કી દાનાભાઈ તને શું કીધું તું એને દેવા માંડ્યો ગાળ્યું?
ભાઈએ હું કીધું તું કે બધું ખાલી ભડવો લખો, એમાંથી પોસ્ટરમાં તમે ભડવો કીધો, તમે તો એને મા બેન
એવું હું લેવા લખ્યું ભાઈ, હું લેવા લખ્યું?
માં હમાણી ગાળી દીધી, એમાં તમારું રેકોર્ડિંગમાં તમે સંભળાવીને તમે
અરે પણ ભાઈ મેં એનું નામ લીધું તું, મેં એને કઈ કીધું તું ત્યાં લખ્યું?
નહીં. હાલો હાલો, મારો ભાણો છે અમારા મનસુખભાઈ ને અમારા ભગવાન કરતા
એ તમારા ભાણો છે ને, હાલો તમારા ભાણાને મેં આઠ દી પેલા ફોન કર્યો, અમારા ભાઈબંધ હતો તમારો.
અત્યારના વિડીયોની વાત છે. અમે કાયમી અમે ભાઈ અમે સેવા થોડી થોડી અમારા મનસુખભાઈ રોકી તો અમે સેવા કરી જ નહીં.
એ ભાઈ તમારે હું મનસુખભાઈ પ્રશ્ન લીધે મારે ગમે વાંધો એમાં તમારે કઈ નહીં કે તમારા ભાણાની વાત કરું.
એટલે એમને એટલે એટલે કેમ ભાઈ કેવું તમે ખારું નથી બોલ્યા, તમારું રેકોર્ડિંગ મોકલું, તમે ખરાબ બોલ્યા છો, તમે હારું
હાલો, તમારા ભાણાએ આવું લખ્યું તો એને ઈ નો કહેવાય, આવું ન લખાય. અરે ભાઈ બોલ્યો, હું બોલ્યો ના ક્યાં પડું
એને તો ખરાબ એને તો ભડવો ખાલી લખ્યો તો, અને તમે
તો ન લખાય ભાઈ, મારે એને કઈ ડેબિટ ન હોય તો એને ન લખાય મારું. બોલો.
એને એટલે મા બેન હમાણી કહી દેવાની ભૂલ હોય એટલે ભૂલ હોય એમને એને તો ખાલી ભડવું
અરે પણ તો આવું લખી નાખવાનું. અરે ભાઈ હાલો મારી ભૂલ, હાલો તો આને આ લખવાની ખાલી ભૂલ નહીં.
તો એને તમારે તમારે એને એવી રીતનું મા બેન હમાણી કાંઈ બોલવાનું, એ ભાઈ મા બેન હમાણી કાંઈ બોલવાનું.
એ ભાઈ હાલો હું
જો મનસુખભાઈ તો તમારા વિડીયોમાં ગોબા તમારા ઉપાડી લીધા, પણ અમે ઉપાડશું ધોકા.
એમાં ગોબા અમે મનસુખ ના ઉપર લીધા આગળ આવશે ઓડિયો જોજો.
ભાઈ તમને મનસુખભાઈ અમારા મનસુખભાઈ તમારા ગોબા ઉપાડી લીધા, પણ અમે ધોકા ઉપાડશું ધોકા.
હે મનસુખ ના ગોબા ઉપર છે અમને, હમણાં મનસુખ ના ગોબા ઉપર છે, જોજો ઓડિયો માં આવશે આગળ જોયા કરો.
અને અમે ધોકા ઉપાડશું. મનસુખભાઈ ને કોઈ કાંઈ બી બિન કાયદેસર છે ને અમે ધોકા ઉપાડશું.
એ જો હમણાં જલવી છે ને એને કે હાલો હમણાં જલવી છે, તમે તમ ઉપર લેજો મારા ગોબા મારી નાખજો બસ,
હા, અરે મારવાની વાત નથી. આ તમે વિડીયોમાં ખરાબ એટલે તમે નાચ ના તમે ભડવા છો કે સાચી વાત તો ઓલા લખ્યું ને સાચું જ લખ્યું છે.
તો કાપી નાખજો.
તમે નાચ તરીકે તમે કઈ નાચ ના છો,
એ હાચું તો આ તે ભલે લખેલું રાવા દો, હજી ડબલ રીતે લખી નાખો બસ.
તમને કઈ નાચ ના છો તમે? તો તમે આવી રીતની તમે ગેરવર્તમાન કરો છો.
તમે એને એને કઈ નાચ નો સેટ લખ્યું આવું?
કોને? એ તો દલિત છે.
એને હે,
તમે આપણે તમે દલિત નહીં હો તો તમે આવો શબ્દ જ ન વાપરો. તમે ભૂલ થઈ ગયો તો એના
ઈ ઈ લખવા વાળો કેવો છે? બીજાનો પેટનો હતો.
તમે હજી બોલવામાં ધ્યાન રાખો. એનો મામો જ બોલું છું, હજી એનો મામો બોલું છું, બોલવામાં ધ્યાન રાખજો.
તમે કહો ને તમે દલિત નહીં હો તો તમે તમે બોલો છો તો કઈ નહીં એમ.
હા, એટલે અમે બોલ્યા, તમે સંભળાવો, હું બોલ્યો હોય તો સંભળાવો, હું તો કઉ છું તો કારણ કે દલિત નો હોય તો જ આવું શબ્દ બોલાવ.
તમે એમ કહો તમે દલિત નહીં હો તો
કદાચ
તો જય પુંજક સમજો, બસ જય પુંજક છું બસ.
ના એવું એવું અમારું તો અમારે આવું તો જાતિ બાતી તો તમે કહો છો.
તો કેવો સમજવો તમારે? બોલો, કેવો સમજવો મને?
અમે તો બધા માણસ છે. અમારે મનસુખભાઈ એવું જ કીધું, જાતિ બાતી કોઈ નથી.
તમે એમાં લખ્યું એવો સમજવા?
પેલા મારી વાત સાંભળો, મનસુખભાઈ એવું કીધું છે, મનસુખભાઈ એવું કીધું છે આપણે જાત બાત કોઈ ન હોય, આપણે માણસ હોય, માણસની સેવા કરવી.
એમાં લખ્યું એવો માનવો છે તમારે? હા તો હું માણસ હોઉં, હું એકેય જાતનો નથી.
આ બરોબર છે, આ વાત સાચી છે, આ સાચી છે. આ માણસ હોય તો માણસ
હા બસ, એમાં દલિત સમાજનો ઓલી સમાજનો એવું કાંઈ ન હોય, ખોટા ખોટા ગામને મમરા ભરાવાના હોય.
એ માણસ હોય ને તો આ નાચ નું કીધું એટલે મારે તમને નાચ રીતે કરવું પડ્યું. દલિત સમાજ
એ તમે એના મામા હો, મારી વાત સાંભળો, તમે એના મામા છો ને, હું ગાળ બોલ્યો હોય તો તમે એના મામા હો ને તો સમાજ તરીકે માનવતા તરીકે હું હાલો કહું મારી ભૂલ, પણ એને કીધું તારે આનું લખવું હું લેતો એમ કયો છો.
હા તમારે મનસુખભાઈને કેવું પડે કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ, આ ભાણાને મેં આવી રીતનું ખરાબ બોલ્યો છું.
મનસુખ ને હું આજે મનસુખ ને આજે નો નમે ને કાલે નો નમે. આ
નમવાનું નથી તો તમે છે ને ભાઈ અમારે તમે સ્વીકારો છો કે આ મારી ભૂલ થઈ ગઈ.
છે ને, હું તો તમારા ભાણાને ગાળ બોલે ને એની
અત્યારે મારા ભાણાને તમારીથી ગાળ બોલાય
મનસુખ મારા તો જ કે બરોબર.
નહીં, હજી તમારી ભૂલ થાય છે મનસુખભાઈ પર રીતે તો જો એટલું બધું હોય ને
તો તમે મને મનસુખભાઈ હાથ મારી નાખશો
મારવાની કોઈ નથી કેતું, મારે કોઈ કોઈ
તો કેસ કરવો તમારે મારી માથે? મનસુખભાઈ ગાળ બોલ્યો એટલે
નથી. બાકી તમે આ ગેર શબ્દ બોલો છો ને એ અમારે નો હાલે. ગેર શબ્દ અમારા ભાણા પ્રીતિ તમે બોલે ને નહીં હાલે. નતું તમારા વિડીયો તમારે જે હકાલવું એ હકાલો, અમારી આપણી તમારે જેને હકાલો હકાલા નાખો.
તમારો ભાણો કોણ? અમારા વિડીયો બધા હાલવાના છે ને અમને દે ને એને હાથ વાત દેવું.
બાકી મનસુખભાઈ
એ એક વાત નહીં, અમને દે ને એને હાથ વાત દે. બોલો.
એ ભાઈ મનસુખભાઈ પ્રીતિ એક ઈ અમે પચાસ લાખની ગાડી લઈને અમારી સેવા કરે છે, આપડેથી થાય છે નહીં થાય છે.
એ તમે ભાઈ ભાઈ હું ન્યા ન કરવાનો, હું અહીંયા મારી સમાજમાં અહીંયા મારે હું રહેતો ત્યાં કરતો.
હા તો તમે તમારી રીતે તમે એટલે તમે બધાને કહો, તમે હમણાં મનસુખભાઈ ના આગલા વિડીયોમાં એવું નતું કીધું ડાગલા છે. મનસુખભાઈ તમને ખબર છે ડાગલા છે. મનસુખભાઈ અમારો તમે એવું કામ એવું બીજા વિડીયો તમને મોકલાવું.
એ ભાઈ એને મેં ક્યાં દાખલો કીધો? તમે માથે લ્યો માં મનસુખભાઈ. એ દાખલો મેં મનસુખભાઈ ને કીધો, બીજાને કીધો. હમણાં તો લાઈવ કીધું મનસુખ ને જે કેવું હતું ને લાઈવ કહી દીધું, આગળ આવશે.
આ મનસુખભાઈ હું કામ તમે ડાગલો કે એ મનસુખભાઈ ડાગલા છે અમારી માટે તો અમારી માટે તો અમારે ભગવાન કેવો હોય ને તો અમારી માટે મનસુખભાઈ ભગવાન છે. બાકી તમે ડાગલા કીધા ને અમને ન પોહાય.
એ તો અમે દાખલા બસ.
તો એવું તમારું સ્વાપ જો તમે આપણી દલિત સમાજ
એ હું દાખલો બોલો, હવે આ રેકોર્ડિંગ ચડાવી દો, લ્યો રેડી.
કાંઈ વાંધો નહીં.
હું દાખલો ભરવો બોલો હવે કઈ
હા કાંઈ વાંધો, હારું હાલો હારું હાલો, મારે ટાઈમ નથી, મારે આ તો કામ છે બીજું. બાકી જરા ગેર શબ્દ બોલો
ના ના માને મન મારું બોલશે એટલે હું ત્રણ વાર બોલી, મને એની કોઈની બીક નથી લાગતી.
અમારા મનસુખભાઈ પ્રીતિ હવે કાંઈ આ પ્રીતિ ન કરતા.
આ.